તો મિત્રો, આપણે પાડો લેવા માટે આવ્યા હતા અહીંયા, પણ ભેહું આપણી જે વિયાણી ને એ ભેં ખોવાઈ ગઈ છે, એટલે અત્યારે આપણે તો બધી ગોતી રહ્યા છીએ. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને અત્યારે તો વાગ્યા છે સાડા બાર અને આપણે છીએ ઘરે. તો આજે આપણે ઘરે છીએ અને આગળ હમણાં જ ફોન આવ્યો ભેહુંમાંથી, આપણી એક ખડાઈ જંગલમાં વિયાણી છે. તો સાડા બાર જેવું થયું છે અને હવે આપણે તેમને લેવા માટે જઈ રહ્યા છીએ, કારણ કે જો ગાડી લઈ અને લેવા માટે જઈ રહ્યા છીએ, કારણ કે ભેહું છે બહુ દૂર અને અટાણમાં વિયાઈ ગઈ છે, તો ઠેઠ સાહાન સુધી તે હાલે નહીં, એટલા માટે આપણે લઈ આવીએ. તો જો આ બાસ્કુ રાખ્યું છે અને હવે આપણે લેવા માટે જઈ રહ્યા છીએ. તો તેમને ખડાઈને લઈ આવીએ. ખડાઈને તો ભેહુંમાં હાલ છે, પણ જે પારું છે તેને લઈ આવીએ. હવે શું આવ્યું છે શું નહીં તે આગળ હું તમને વિડીયોમાં કહીશ, પણ અત્યારે આપણે લેવા માટે જઈ રહ્યા છીએ. અને વરસાદ જો કે છે નહીં એટલે ઉપાધિ નથી, પણ આગળ રેડું રેડું આવશે, રેડા રેડે આવે છે. તો આપણે આજે ભેંસ વિયાણી તે અગિયારમી ભેંસ છે અને તે જંગલમાં વિયાણી છે. અત્યારે માલ કેળાની કાંઠે છે એટલે ટુ લઈ જાય, બાકી તો ત્યાં કેળા લગી તો દોરી ઉપાડીને જ લાવવું પડે. એટલે અટાણમાં આપણે હવે જઈ રહ્યા છીએ, લઈ આવીએ, પછી મળ્યા આગળ. જય માતા. તો આપણે જવા માટે જઈ રહ્યા છીએ અને ઘરે પડી ગયા છીએ ને આપણે જવા માટે જઈએ છીએ પાટી. આવજે ઠાકર મારા nehdo તારા રાજમાં લઈ રજા, આવજે ઠાકર તારા રાજમાં લઈ રજા, મારા nehda જેવી નહીં હોય તારા મહેલમાં મજા. તો મિત્રો, આપણે પાડો લેવા માટે આવ્યા હતા અહીંયા, પણ ભેહું આપણી જે વિયાણી ને એ ભેં ખોવાઈ ગઈ છે, એટલે અત્યારે આપણે તો બધી ગોતી રહ્યા છીએ. માલ થોડાક વૈયા ગયા હતા ને એ પછી પાછળથી એ ભાગી ગઈ છે. હા, આપણે પાડો લેવા માટે આવ્યા છે. પાડો તો અહીંયા પડ્યો છે, વિયાણી અને પાડો આવ્યો છે ને અહીંયા પડ્યો છે, પણ તેમને ભેં ભાગી ગઈ છે. અત્યારે જે આપણે ગોતી રહ્યા છીએ આમાં બધે આમાં બધે કંજારા એવું જોઈ શકો છો, કાંઈ જડે એમ નથી, પણ આપણે ગોતી રહ્યા છીએ. હા ટડે બોલાવા કરીએ ક્યાંય રગ્યા તો ખબર પડે. અહીંયા જો પાડો બે બે હૈયાણી તેનો છે, બે ભાગી ગઈ છે, હજી મળી નથી. અને આપણે ગાડી ઉપર લઈ જવાનો છે. બે તો આવશે પછી. બે હૈયાણી તેમનો પાડો છે, તળાવેથી બે ભાગી ગઈ છે. તો અહીંયા જો આપણે ઘરે પહોંચાડી દીધો છે પાડાને, અને માલ જે આપણા જે વિયાણા તે જો બધા પારું બાંધ્યા છે, અને અહીંયા આને પણ આપણે ઘરે પહોંચાડી દીધો છે બધા પારુને ભેગો.